ચાલો ચાલો ચાલો, શ્રી ઉમિયા યાત્રા ગ્રુપ વિસનગર દ્વારા આયોજિત રેલવે પ્રવાસમાં રેલવે દ્વારા ચાલો શ્રી વૈષ્ણવદેવી અને શ્રીનગર કાશ્મીર યાત્રા પ્રવાસ 2025, તારીખ 8/2/2025થી 18/2/2025 સુધી. રહેવા જમવાની સુંદર સગવડ સાથે વહેલા તે પહેલાંના ધોરણે. તો આજે જ બુકિંગ કરાવો. તો વધુ માહિતી માટે સંપર્ક કરો શ્રી અમૃતલાલ આર પટેલ, જાસકાવાડા, મોબાઈલ નંબર 99988 20291, 91065 29016.
Visnagar નગરપાલિકા અને ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ મહેસાણા વિભાગ દ્વારા આજે વિસનગર શહેરના એસટી ડેપો ખાતે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સ્વચ્છતા હી સેવા 2024 અંતર્ગત એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહેસાણા જિલ્લા સાંસદ શ્રી હરિભાઈ પટેલ, પ્રાંત ઓફિસર શ્રી દેવાંગ રાઠોડ, તાલુકા ભાજપ પ્રમુખ શ્રી સતીશભાઈ પટેલ, શહેર ભાજપ પ્રમુખ શ્રી મનીષભાઈ પટેલ ગળિયા, નગરપાલિકા પ્રમુખ શ્રી ઉત્તમભાઈ પટેલ, સ્વચ્છતા કમિટીના ચેરમેન શ્રી જગદીશભાઈ પટેલ અને કારોબારી સમિતિના ચેરમેન પીનાબેન શાહ હાજર રહ્યા હતા. ચીફ ઓફિસર શ્રી પાર્થ ત્રિવેદીએ ઉપસ્થિત મહેમાનોનો પરિચય અને શાબ્દિક સ્વાગત કર્યું હતું. આજના કાર્યક્રમમાં નગરપાલિકાના સભ્યો સહિત ભાજપના હોદ્દેદારો અને કાર્યકરો હાજર રહ્યા હતા. વિસનગર નગરપાલિકા દ્વારા સાંસદ શ્રી હરિભાઈ પટેલનું સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં પ્રસંગોચિત ઉદ્બોધન પાલિકા પ્રમુખ શ્રી ઉત્તમભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું.
મહાત્મા ગાંધીજીના જન્મજયંતિ શ્રદ્ધાંજલિ આપવા સમગ્ર ભારતમાં સ્વચ્છતા માટે જન આંદોલનની ઉજવણીને માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા આહવાન કરવામાં આવેલ છે. આ વર્ષે સ્વચ્છ ભારત
આજના કાર્યક્રમમાં ઉપસ્થિત મુખ્ય મહેમાન શ્રી હરિભાઈ પટેલે જણાવ્યું હતું કે
મહેસાણા જિલ્લાના જેઓ વતની છે, આપણું ગૌરવ, આપણા યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આજે જન્મદિવસ હતો અને આ જન્મદિવસ નિમિત્તે આજે સવારથી અનેક કાર્યક્રમો સેવાના યોજાય છે. સવારે વન વિભાગનો કાર્યક્રમ, ત્યાંથી ત્યાં મહામૃત્યુંજય ત્યાંનો જાપનો યજ્ઞ કરવામાં આવ્યો, એની શરૂઆત કરાવી છે. મેડિકલ કેમ્પનું આયોજન થયું છે. દિવ્યાંગ બાળકોનો પણ એક કાર્યક્રમ યોજાયો. એથી વિશેષ ત્યાં જ્યાં મોતિયાના ઓપરેશનની પણ શરૂઆત કરાવી છે. અને આજે વિસનગર ખાતે નગરપાલિકા અને એસટીડી વિભાગ બંને દ્વારા આજે સ્વચ્છતાનો અહીંયા કાર્યક્રમ યોજાયો અને આ કાર્યક્રમમાં ઉપસ્થિત થવાનો મને મોકો મળ્યો. આજે આખા દેશમાં માન્ય યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે સેવાના અનેક પ્રકલ્પો સાથે સેવાના અનેક કાર્યો થઈ રહ્યા છે, ત્યારે અહીંયા પણ સ્વચ્છતા અભિયાનમાં જોડાયા, ત્યાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. અને કારણ કે સ્વચ્છતા એ અગત્યનો આખો એક આ મહત્વનો સંદેશો છે, કારણ કે માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે એક વખત હાથમાં ઝાડુ પકડેલું અને સ્વચ્છતાનો સંદેશ આપેલો અને આખો દેશ એમાં જોડાઈ ગયો અને તમામ જગ્યાએ સ્વચ્છતાનું અભિયાન ચાલેલું અને એના ભાગરૂપે આજે સ્વચ્છતા પણ અત્યારે એમાં લોકોમાં જાગૃતતા આવી છે. હજી પણ જરૂરિયાત છે ત્યાં આપણે જાગૃતતા લાવીએ અને આજના માનનીય મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે અહીંયા સ્વચ્છતાના કાર્યક્રમના ભાગરૂપે લોકોમાં પણ જાગૃતતા અને પ્રેરણા મળે, સ્વચ્છતાનું અભિયાન અને આપણું જન આંદોલન બને, સરકારી તંત્ર નહીં પણ લોકો એમાં જોડાય, લોકો એમાં આ આંદોલનમાં જોડાય, સ્વચ્છતા પોતાના આંગણાથી માંડીને આખા નગર અને આખા રાષ્ટ્રની સ્વચ્છતા, રાષ્ટ્રમાં પણ સ્વચ્છતા જળવાય એ દિશામાં આજે આજના દિવસે આ એક કાર્યક્રમ યોજાયો છે. વિસનગર ખાતે સરસ કાર્યક્રમ યોજાયો. આજે બધાને ધન્યવાદ આપું છું.
આજના કાર્યક્રમમાં ઉપસ્થિત ડેપો મેનેજર શ્રી HL Jhala એ આભાર વિધિ કરીને સૌને આભાર વ્યક્ત કર્યો હતો. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભાજપના આગેવાનો અને હોદ્દેદારો સહિતના સૌ ઉત્સાહપૂર્વક જોડાયા હતા. જ્યારે સ્વચ્છતા હી સેવા અંતર્ગત સાંસદ સભ્ય હરિભાઈ પટેલે કચરો સાફ કરીને ટોપલો ભરીને ટ્રેક્ટરમાં ઠાલવ્યો હતો, જેમાં નગરપાલિકાના પ્રમુખ અને તાલુકા શહેર ભાજપ પ્રમુખ સહિત તમામ હોદ્દેદારોએ સ્વચ્છતા અભિયાનમાં ભાગ લીધો હતો.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.